નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની ગણિત વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે અઢાર એક બે હજાર ચોવીસના રોજની, એટલે કે જાન્યુઆરી જાન્યુઆરી બે હજાર ચોવીસની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધી ધોરણ નવની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જો તમે આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ ન કર્યો હોય તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી શકો છો. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવની ગણિત વિષયની જે ક્વેશ્ચન બેંક છે જાન્યુઆરી હજાર બે જાન્યુઆરી બે હજાર ચોવીસની તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે વિભાગ એમાં ક ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું લંબચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો જવાબ આવશે સાચું. બીજું લંબચોરસ એ ચોરસ છે, તો ખોટું. ત્રીજું સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા પૂરક હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું સમાંતર બાજુ ચતુષ્કોણના એક વિકર્ણ બે એકરૂપ ત્રિકોણના વિભાજન થાય છે, તો જવાબ આવશે સાચું. પાંચમું ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે તથા સમાન હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ખ ખાલી જગ્યા પૂરો. એમાં પેલું સમબાજુ ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણ એસી બરાબર સોળ સેન્ટીમીટર તથા વિકર્ણ બીડી બરાબર બાર સેન્ટીમીટર હોય તો એબી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર થશે, તો જવાબ આવશે દસ સેન્ટીમીટર. બીજું ત્રિકોણને બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે સમાંતર. ત્રીજું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જો ખૂણો એ બરાબર એકસો પાંચ અંશ હોય તો ખૂણો સી બરાબર કેટલા થશે, તો જવાબ આવશે એકસો ને પાંચ અંશ. ચોથું જો ચતુષ્કોણના વિકર્ણ સમાન તથા તે પરસ્પર કાટખૂણે દુભાગે તો ચતુષ્કોણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ચોરસ. પાંચમું સમબાજુ ત્રિકોણ એબીસીમાં એબી, બીસી, એસીના મધ્યબિંદુ અનુક્રમે ડીઈ એફ છે. એબી બરાબર છ સેન્ટીમીટર, તો ચતુષ્કોણ ડીઈ એફની પરિમિતિ બરાબર કેટલી થશે, તો જવાબ આવશે બાર સેન્ટીમીટર. ત્યાર પછી છે ગ વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં પહેલું જો ચતુષ્કોણના વિકર્ણો સમાન ન હોય પણ પરસ્પર કાટખૂણે દુભાગે તો ચતુષ્કોણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ ડી સમબાજુ. ત્યાર પછી બીજું એબી અને સીડી જેના વિકર્ણ હોય તે ચતુષ્કોણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ ડી એડીબીસી. ત્રીજું ત્રિકોણ એબીસીમાં એબી, બીસી અને એસીના મધ્યબિંદુઓ અનુક્રમે ડી, ઈ અને એફ છે, તો ત્રિકોણ ડીઈએફની પરિમિતિ બાર હોય તો જવાબ આવશે વિકલ્પ બી ચોવીસ. ચોથું ખાલી જગ્યા કે જેનો એક ખૂણો કાટખૂણો હોય એવો સમ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો જવાબ આવશે વિકલ્પ સી લંબચોરસ. ત્યાર પછી ગ જોડકા જોડો, અને એ વિભાગને આપણે બી વિભાગ સાથે જોડવાના છે. એમાં સામસામેની બાજુ સમાન તથા વિકર્ણ સમાન, તો જવાબ આવશે લંબચોરસ. બધી જ બાજુઓ સમાન તથા વિકર્ણો કાટખૂણે દુભાગે, તો એમાં જવાબ આવશે સમબાજુ.
મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન જે છે ધોરણ નવની ગણિત વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો જો તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે ત્યાંથી જાતે પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તમારી પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો અવશ્ય આ જે સોલ્યુશન છે અથવા તો એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. અને જો પીડીએફ ન મેળવો તો આ વિડીયો જે છે તેના દ્વારા પણ તમે અભ્યાસ કરી શકો છો. જરૂરથી આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી જેઓ પણ ધોરણ નવની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આ વિડીયો અવશ્ય શેર કરજો. ચાલો, ત્યાર પછી બીજું છે તો એમાં કહ્યું છે કે બધી બાજુઓ સમાન તથા વિકર્ણો સમાન અને કાટખૂણે દુભાગે, તો એમાં જવાબ આવશે વિકલ્પ બે, ચોરસ. સામસામેની બાજુઓ સમાન તથા વિકર્ણો સમાન, તો એની અંદર જવાબ આવશે સમાંતર બાજુ. ત્યાર પછી વિભાગ સી, નીચેનામાંથી કોઈ પણ બેના જવાબ આપો. એમાં પહેલું, જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુઓની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય તો તે ચતુષ્કોણના સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેમ સાબિત કરો. તો અહીંયા તમે સર્વપ્રથમ જોશો તો આપણને પક્ષ આપેલું છે, આકૃતિ અહીંયા આપેલી છે પક્ષ. જો કે ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર ડી એ સાધી આવશે. ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ છે, સાબિતી અહીંયા આપણને આપેલી છે. તો તમે જોઈ શકો છો કે સમગ્ર દાખલો જે છે તે આપણે આ પ્રમાણે ગણી શકીએ. તો અહીંયા આખો દાખલો તમને આપેલો છે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી નીચે તમને લિંક આપેલી છે, લિંક ઉપરથી તમે ક્લિક કરી અને મેળવી શકો છો, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર નોટ ડાઉન કરજો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય આ તમામ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી બીજો દાખલો, સમાંતર રેખાઓ એલ વન એમ અને એનને છેદિકાઓ પી અને ક્યુ એવી રીતે છેદે છે કે એલ વન એમ અને એન રેખાઓ રેખા પી ઉપર સમાન અંતઃખંડો એબી અને બીસી કાપે છે. તો સાબિત કરો કે એલ વન એમ અને એન રેખા ક્યુ પદ પર સમાન અંતઃખંડો ડી ઈ અને ઈ એફ લખે છે. તો એબી બરાબર બીસી આપેલ છે. તો સમલંબ ચતુષ્કોણ એસી એફ ડી એ બે ત્રિકોણો ત્રિકોણ એસીએફ અને ત્રિકોણ એફડીમાં વિભાજિત થાય છે. તો ત્રિકોણ એસીએફમાં એસીનું મધ્યબિંદુ બી છે, એબી બરાબર બીસી, તો બીજીને એકરૂપ સીએફ છે, માટે માપ એમ ને બરાબર એમને સમાંતર એન, માટે જી એ એફનું મધ્યબિંદુ થશે. તો આ રીતે સમગ્ર દાખલો જે છે તે અહીંયા આપણને આપેલો છે, તમે જોઈ શકો છો. આ સમગ્ર વિડીયો તમે પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્રીજું, સાબિત કરો કે ચોરસના વિકર્ણો સમાન છે અને તે એકબીજાને કાટખૂણે દુભાગે છે. તો એ બી સી ડી ચોરસના વિકર્ણો એસી અને બીડી એકબીજાને એમ બિંદુમાં છેદે છે. પ્રત્યેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એસી અને બીડી એકબીજાને દુભાગે છે. તો આવી રીતે અહીંયા જે તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન જે છે તેને આપવામાં આવેલું છે. તો આ રીતે તમે આ દાખલો જે છે તે ગણી શકો છો. વિડીયો થોડી વાર માટે પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો.
ચાલો, ત્યાર પછી ચોથું જોઈએ. એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને શિરોબિંદુ એ અને સીમાંથી વિકર્ણો બી ડી પર લંબ અનુક્રમે એપી અને સીક્યુ દોરેલ છે. તો સાબિત કરો કે પહેલું ત્રિકોણ એપીબી ને એકરૂપ ત્રિકોણ સીક્યુડી અને બીજું એપી બરાબર સીક્યુ. આકૃતિ અહીંયા તમને આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો એનું જે સોલ્યુશન જે છે તે મેં તમને દર્શાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે આ દાખલો જે છે તેનો ઉત્તર આપણે લખી શકીએ. ત્યાર પછી પાંચમો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બાજુઓ એબી અને સીડીના મધ્યબિંદુ અનુક્રમે ઈ અને એફ છે. તો સાબિત કરો કે રેખાખંડ એએફ અને ઈસી વિકર્ણ ઈડીનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે. તો આકૃતિ અહીંયા તમને આપવામાં આવેલી છે અને સોલ્યુશન જે છે એ પણ અહીંયા નીચે દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો વીડિયો પોઝ કરીને પણ તમે જોઈ શકો છો, અથવા તો આ જે સોલ્યુશન છે તમારી નોટબુકની અંદર તમે ઉતારી શકો છો, અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છઠ્ઠો દાખલો, ત્રિકોણ એબીસીમાં બાજુઓ એબી, બીસી અને એસીના મધ્યબિંદુઓ અનુક્રમે પી ક્યુ આર છે. જો પીક્યુ બરાબર પાંચ સેન્ટીમીટર, ક્યુઆર બરાબર આઠ સેન્ટીમીટર અને આરપી બરાબર છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય તો ત્રિકોણ એબીસીની પરિમિતિ શોધો. એબી બરાબર અહીંયા આપણને આપેલા છે ટુ ક્યુઆર એટલે સોળ સેન્ટીમીટર, બીસી બરાબર તેર સેન્ટીમીટર થશે અને એસી બરાબર દસ સેન્ટીમીટર થશે, તો એબીસીની પરિમિતિ થશે ઓગણચાલીસ સેન્ટીમીટર. સમગ્ર દાખલો જે છે તે અહીંયા તમને દર્શાવવામાં આવેલો હતો, તમે જોઈ શકો છો. ત્યાર પછી દાખલા નંબર સાત, ત્રિકોણ એબીસીમાં બાજુઓ બીસી અને એસીના મધ્યબિંદુઓ અનુક્રમે ડી, ઈ અને એફ છે. જો એબી બરાબર છ સેન્ટીમીટર, બીસી બરાબર સાત પોઈન્ટ બે સેન્ટીમીટર અને એસી બરાબર સાત પોઈન્ટ આઠ સેન્ટીમીટર હોય તો ત્રિકોણ ડીઈએફની પરિમિતિ શોધો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન જે છે તે તમને આપવામાં આવેલું છે. તો આ પ્રમાણે આખો દાખલો જે તમે ગણી શકો છો અને છેલ્લે ત્રિકોણ ડીઈએફની પરિમિતિ આપણને દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર મળશે. તો તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન જે છે તમને આપવામાં આવેલું છે. બીજી કોઈ ચેનલ ઉપર તમને આવી રીતે સમગ્ર સોલ્યુશન જોવા મળશે નહીં. તો અવશ્ય આ સોલ્યુશન જે છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે. દાખલા નંબર આઠ, વ્યાખ્યા આપો. એમાં પેલું છે ચોરસ. તો જે સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ખૂણો કાટખૂણો હોય અને બધી જ બાજુઓ સમાન હોય તેને ચોરસ કહે છે. બીજું સમાંતર બાજુ ચતુષ્કોણ, તો જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. ત્યાર પછી છે નવમો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનો વિકર્ણ એસી અને ખૂણો એને દુભાગે છે. તો સાબિત કરો કે પહેલું તે ખૂણો સીને પણ દુભાગે છે અને બીજું કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. તો અહીંયા તમને દાખલો જે છે તે સમગ્ર આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ દાખલો તમે અહીંયાથી ગણી શકો છો. અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, અથવા તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે.
દસમો દાખલો, સમદ્વિભુજ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, એડી બહિષ્કોણ પી એ સીનો દ્વિભાજક છે અને સીડીને એકરૂપ એબી, તો સાબિત કરો કે ખૂણો ડીએસી બરાબર ખૂણો બીસીએ. તો ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચાલો, ત્યાર પછી સમદ્વિભુજ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, પક્ષ છે, તો ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી સમાન બાજુની સામેના ખૂણા, ખૂણો પીએસી બરાબર ખૂણો એબીસી પ્લસ ખૂણો એસીબી એ ત્રિકોણનો બહિષ્કોણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલો જે છે તેનો ઉત્તર આપણને આપેલો છે અને બીજો દાખલો જે છે એનો પણ અહીંયા ઉત્તર આપેલો છે. અને ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. વિભાગ સીમાં કહ્યું છે કે નીચેના પ્રશ્નમાંથી કોઈ પણ એકનો જવાબ આપો. એમાં પહેલું, બે સમાંતર રેખાઓ એલ અને એમની છેદિકા રેખા પી છે, તો બતાવો કે અંતઃકોણના દુભાજકથી બનતો ચતુષ્કોણ લંબચોરસ છે. તો અહીંયા આકૃતિ આપણને આપેલી છે અને અહીંયા સમગ્ર દાખલો જે છે એ પણ ગણી અને દર્શાવવામાં આવેલો છે. તો આ રીતે આખો દાખલો જે છે તમે ગણી શકો છો. અને આ સમગ્ર સોલ્યુશન જે છે એનો વીડિયો જે છે એ તમે પોઝ કરીને સ્ટોપ કરીને પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી બીજું, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબીને સમાંતર સીડી અને એબી એડી બરાબર બીસી, તો સાબિત કરો કે ખૂણો એ બરાબર ખૂણો બી અને ખૂણો સી બરાબર ખૂણો ડી. ત્યાર પછી ત્રીજું, એબીસીને એકરૂપ ખૂણો બીએડી અને વિકર્ણ એસી બરાબર વિકર્ણ બીડી. ચાલો, અહીંયા સૂચના આપવામાં આવેલી છે કે ભાઈ એબીને લંબાવો અને સીમાંથી એડીને સમાંતર તથા એબીને ઈમાં છેદતી એક રેખા દોરો અને આકૃતિ આપેલી છે. તો એબીને ઈ સુધી લંબાવતા એબીને સમાંતર સીડી અને એઈને સમાંતર સીડી. તો આખો દાખલો જે છે તે અહીંયા તમને દર્શાવેલો છે. તો આ પ્રમાણે આખો દાખલો જે છે તમે ગણી શકો છો. આ સમગ્ર સોલ્યુશનનો દાખલો અહીંયા તમને આપવામાં આવેલો છે ઉત્તર સહિત. તમે વીડિયો પોઝ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન જોઈ શકો છો, અભ્યાસ કરી શકો છો. તમારા દરેક દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરજો આ વીડિયો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે, સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. વાર્ષિક પરીક્ષા માટે પણ અને દ્વિતીય પરીક્ષા માટે પણ આ ખૂબ ઉપયોગી ચેપ્ટર છે. લંબચોરસ એબીસીડીમાં વિકર્ણ એસી અને ખૂણો સી એ વિકર્ણ એસી એ ખૂણો સીને દુભાગે છે, તો સાબિત કરો કે એબીસીડી ચોરસ છે અને વિકર્ણ બીડી એ ખૂણો બી તેમજ ખૂણો ડીને દુભાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન આપણને આપેલું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ સોલ્યુશન જે છે તે આ રીતે આપણે ગણીને તમને તમારી સમક્ષ રજૂ કરેલું છે. તો આ સમગ્ર સોલ્યુશન. ત્યાર પછી ચોથું, ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર છે તેમ સાબિત કરો. તો સર્વપ્રથમ તો તમને પક્ષ આપવામાં આવેલું છે, ત્યાર પછી સાધ્ય છે અને ત્યાર પછી સાબિતી આપેલી છે. આ રીતે આપણે સાબિતી અહીંયા આપેલી છે, એ પ્રમાણે દાખલો ગણી શકીએ અને સોલ્યુશન જે છે તે મેળવી શકીએ. ત્યાર પછી પાંચમું, ચતુષ્કોણ એબીસીડીની બાજુ એબી, બીસી, સીડી અને ડીએ ના મધ્યબિંદુ અનુક્રમે પી, ક્યુ, આર અને એસ છે, તો એસી તેનો વિકર્ણ છે, તો સાબિત કરો કે પહેલું એસઆરને એકરૂપ એસી અને એસઆર બરાબર એકના છેદમાં બે એસી, બીજું પીક્યુ બરાબર આરએસ અને ત્રીજું પીક્યુ આરએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને સમગ્ર સોલ્યુશન જે છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલું છે, તમે સ્ક્રીન સમક્ષ જોઈ શકો છો. વીડિયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ આ સોલ્યુશનનો તમે અભ્યાસ કરી શકો છો, જેથી કરીને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તમારા દોસ્તો મિત્રો સુધી પણ આ વીડિયો અવશ્ય શેર કરજો.
ત્યાર પછી છઠ્ઠો દાખલો, ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે, કર્ણ એબીના મધ્યબિંદુ એમમાંથી પસાર થતી અને બીસીને સમાંતર રેખા એસીને ડીમાં છેદે છે. તો સાબિત કરો કે પહેલું ડી એ એસીનું મધ્યબિંદુ છે, બીજું એમડીને એકરૂપ સોરી એમડીને એમડીને એકરૂપ છે એસી અને સીએમ બરાબર એએમ બરાબર એકના છેદમાં બે એસી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખી જે દાખલો જે છે તે સમગ્ર રીતે ગણી અને તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલો છે. તો આ રીતે તમે આ સમગ્ર સોલ્યુશન છે તેનો અહીંયા અભ્યાસ કરી શકો છો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે વિભાગ એ, આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પરના બળ ખાલી જગ્યા દુભાગે છે, તો જીવા એટલે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પરના બિંદુ ખાલી જગ્યા દુભાગે છે. બીજું, વર્તુળના બે ભિન્ન બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની ખાલી જગ્યા કહે છે, તો જીવા. ત્રીજું, વર્તુળની મોટામાં મોટી જીવા એ વર્તુળનો ખાલી જગ્યા છે, તો વ્યાસ. ચોથું, ઓ કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે, તો ત્રિકોણ ઓ એ બી બરાબર ખાલી જગ્યા ત્રિકોણ, તો સમભુજ ત્રિકોણ. પાંચમું, ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ જેમ ખૂણો બી જેમ ખૂણો સી જેમ ખૂણો ડી બરાબર ખાલી જગ્યા શક્ય છે, તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણ જેમ ચાર જેમ છ જેમ પાંચ. ત્યાર પછી જોઈએ અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણાનું માપ ખાલી જગ્યા છે. મિત્રો આ પ્રશ્નનો ઉત્તર તમારે જોઈતો હોય તો આ એપ્લિકેશન જે છે આપણે એપ્લિકેશન તેમાંથી આ પીડીએફ તમે પરચેસ કરી લેજો. તો આ પીડીએફ તમે જે પરચેસ કરશો એની અંદર આ પ્રશ્નનો ઉત્તર તમને જરૂરથી લખેલો જોવા મળશે અને સાથે સાથે આ પ્રશ્નનો ઉત્તર જો તમને આવડતો હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પણ જરૂરથી જણાવજો, જેથી કરીને બાકીના વિદ્યાર્થીઓ જે છે તે કોમેન્ટ બોક્સની અંદર આ પ્રશ્નનો ઉત્તર જોઈ શકે. વર્તુળની જીવાના તમામ બિંદુઓ વર્તુળ ઉપર હોય છે, આ વિધાન સાચું છે કે ખોટું તે જણાવો, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી આઠમું, ચક્રીય ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા પૂરક હોય તો આ વિધાન સાચું છે કે ખોટું તે જણાવો, તો ખોટું. નવમું, એક જ વર્તુળની બે જીવાઓ પરસ્પર દુભાગે છે તો બંને વ્યાસ હોય, આ વિધાન સાચું છે કે ખોટું તે જણાવો, તો સાચું. વર્તુળ એ સમતલીય આકૃતિ છે, તો જવાબ આવશે સાચું. અગિયારમું, વર્તુળનું કેન્દ્ર વર્તુળના ખાલી જગ્યાના ભાગમાં હોય છે, તો અંદર. સમતલમાં આવેલા વર્તુળ તે સમતલના ખાલી જગ્યા ભાગ કરે છે, તો ત્રણ. વર્તુળનો વૃત્તખંડ એ વર્તુળના માપ અને ખાલી જગ્યા વચ્ચેનો પ્રદેશ છે, તો જવાબ આવશે જીવા. ત્યાર પછી જોઈએ આપણે વિભાગ બી, ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર ચાર જેમ પાંચ, તો સીનું માપ શોધો. તો ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણા પૂરક હોય છે, એટલે ખૂણો એ બરાબર ચાર એક્સ, ખૂણો સી બરાબર પાંચ એક્સ, ખૂણો એ વત્તા સી બરાબર એકસો એંસી, ચાર એક્સ વત્તા પાંચ એક્સ બરાબર એકસો એંસી, નવ એક્સ બરાબર એકસો એંસી, એક્સ બરાબર એકસો એંસીના છેદમાં નવ, તો એક્સ બરાબર વીસ, ખૂણો એ બરાબર ચાર એક્સ, ચાર ગુણ્યા વીસ એટલે એંસી, ખૂણો સી બરાબર સો. ચાલો ત્યાર પછી જોઈએ આપણે બીજું, અહીંયા કહ્યું છે કે પી કેન્દ્રિત વર્તુળની સૌથી મોટી જીવા એ બીનું માપ પંદર સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો વર્તુળની સૌથી મોટી જીવા એ વર્તુળનો વ્યાસ છે, એટલે ડી બરાબર પંદર, આર બરાબર ડી અપોન ટુ, પંદરના છેદમાં બે, તો જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ત્યાર પછી ત્રીજું, નીચેની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ખૂણો એઓબીનું માપ શોધો. તો વર્તુળની જીવાએ કેન્દ્ર આગળ આંતરેલ ખૂણો એ વર્તુળના અન્ય ભાગમાં આંતરેલ ખૂણાથી બમણો હોય. ખૂણો એઓબી બરાબર બે ગુણ્યા એસીબી, એટલે કે બે ગુણ્યા દસ, તો જવાબ આવશે વીસ. નીચેની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે અર્ધવર્તુળમાં ખૂણો એસીબીનું માપ શોધો તથા ખૂણો એ વત્તા ખૂણા બીનું માપ શોધો. તો અર્ધવર્તુળનો વ્યાસ એ બી એટલે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર એક્સ, તો ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી, એક્સ વત્તા એક્સ વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી, તો ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ બે એક્સ. ત્યાર પછી પાંચમું, પી કેન્દ્રિત વર્તુળમાં જીવા એબીની લંબાઈ સોળ સેન્ટીમીટર હોય અને તેનું કેન્દ્રથી અંતર પંદર સેન્ટીમીટર છે, તો ઓબીનો સ્ક્વેર બરાબર ઓએમનો સ્ક્વેર પ્લસ એમબીનો સ્ક્વેર, એટલે ઓબીનો સ્ક્વેર બરાબર પંદરનો વર્ગ પ્લસ આઠનો વર્ગ બસો પચીસ પ્લસ ચોસઠ, તો ઓબીનો સ્ક્વેર બરાબર બસો નેવ્યાસી, એટલે ઓબી બરાબર સત્તર. ત્યાર પછી છઠ્ઠું, ઓ કેન્દ્રિત વર્તુળમાં ખૂણો એ ઓ બી વિપરીત કોણ છે, એ બી સી બિંદુઓ વર્તુળ પરના બિંદુઓ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે વિપરીત કોણ આપણને જે છે તે ત્રણસો વીસ અહીંયા મળશે. પછી કીધું છે કે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ત્રિકોણ ખૂણો પી ક્યુ આરનું માપ શોધો. તો ખૂણો પી ક્યુ આર બરાબર પી ઓ ક્યુ પી ઓ આરના છેદમાં બે, એટલે કે પચાસના છેદમાં બે, તો પી ક્યુ આર બરાબર પચીસ અંશ. કોઈ ચક્રીય ચતુષ્કોણ પી ક્યુ આર એસની આકૃતિ દોરી, તેમાં ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર વત્તા ખૂણો એસ, તો ચતુષ્કોણના દરેક ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ થાય, એટલે અહીંયા જવાબ આવશે ત્રણસો ને સાઠ. ત્યાર પછી નવમું, ચક્રીય ચતુષ્કોણમાં પી ક્યુ આર એસમાં પી જેમ આર જેમ પી જેમ આર બરાબર એક જેમ ત્રણ હોય તો ખૂણા આરનું માપ શોધો. તો ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણા પૂરક હોય એટલે ખૂણો પી બરાબર એક્સ, આર બરાબર ત્રણ એક્સ, તો આપણને જવાબ મળશે એક્સ બરાબર પિસ્તાલીસ અને આર બરાબર ત્રણ એક્સ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો જે છે તે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર જેઓ પણ ધોરણ નવની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરજો, જેથી કરીને તેઓ તમામ લોકો જે છે તે આ વિડીયોનો અભ્યાસ કરી શકે, પ્રશ્ન બેંકનો અભ્યાસ કરી શકે, પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે અને સાથે સાથે જે વાર્ષિક પરીક્ષા છે તેના માટે પણ આ ખૂબ ઉપયોગી ચેપ્ટર છે અને ઉપયોગી આ પ્રશ્ન બેંક છે, તો તેઓ અભ્યાસ કરી અને વાર્ષિક પરીક્ષાની અંદર પણ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. આ ઉપરાંત જે આજે એટલે કે અઢાર એક બે હજાર ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેનું પણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર સેવ કરી લેજો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ છે તે તમારા વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો.
ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. અહીંયા આપણને કહ્યું છે કે નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપો. એમાં પહેલું, વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે તેમ સાબિત કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રશ્નનો ઉત્તર પણ ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે થોડી વાર માટે વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને પણ આ સંપૂર્ણ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી બીજું, વર્તુળના કેન્દ્રમાંથી જીવા ઉપર દોરેલા લંબ જીવાને દુભાગે છે તેમ સાબિત કરો. સર્વપ્રથમ પક્ષ આપેલું છે, ત્યાર પછી સાધ્ય આપેલું છે, ત્યાર પછી આપણને આપેલી છે સાબિતી. તો આ પ્રમાણે આ દાખલો જે છે તે આપણે ગણી શકીએ. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલ આકૃતિમાં ખૂણો એ બી સી બરાબર ઓગણસિત્તેર અંશ, ખૂણો એસીબી બરાબર એકત્રીસ છે, તો બી સી ડી શોધો. તો બી સી ડી બરાબર આપણને મળશે એંસી અંશ, દાખલો અહીંયા આપેલો છે. ત્યાર પછી ચોથું, નીચે આપેલ આકૃતિમાં એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે અને એસી તથા બીડી તેના વિકર્ણો છે. જો ડીબીસી પંચાવન અંશ અને બીએસી પિસ્તાલીસ હોય તો બીસીડી શોધો. તો સમગ્ર દાખલો જે છે તે અહીંયા અહીંયા તમને આપવામાં આવેલો છે. ખૂણો બીસીડી બરાબર એંસી અંશ થશે, એકસો એંસીમાંથી સો જશે એટલે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર પાંચ. અહીંયા કહ્યું છે કે આપેલ આકૃતિમાં વર્તુળ ઉપર ચાર બિંદુઓ એ, બી, સી અને ડી આવેલા છે. એસી અને બીડી એ ઈ બિંદુ એવી રીતે છેદે છે કે જેથી ખૂણો બીઈસી બરાબર એકસો ત્રીસ અને ખૂણો ઈસીડી બરાબર વીસ હોય તો ખૂણો બીએસી શોધો. તો અહીંયા ખૂણો બીએસી બરાબર એકસો દસ અંશ થશે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નના જવાબ આપો. એમાં પહેલું, જો એક વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે તેમ સાબિત કરો. તો અહીંયા તમને જોઈ શકો છો કે બે આપણે વર્તુળ આપેલા છે અને અહીંયા લખીશું ઓ કેન્દ્ર અને પી કેન્દ્ર ધરાવતા બે વર્તુળો સમાન છે. ઉપરાંત ઓ કેન્દ્રવાળા વર્તુળમાં જીવા એ બી એ કેન્દ્ર આગળ આંતરેલા ખૂણો એ ઓ બી અને પી કેન્દ્રવાળા વર્તુળમાં જીવા સીડી એ કેન્દ્ર આગળ આંતરેલ ખૂણો સી પી ડી પણ સમાન છે. ત્રિકોણ ઓ એ બી અને ત્રિકોણ પીસીડીમાં ઓ એ બરાબર પીસી અને ઓબી બરાબર પીડી સમાન વર્તુળ દ્વારા ત્રિજ્યા છે. ઉપરાંત એઓબી બરાબર ખૂણો સીપીડી પક્ષ અને બાખુબા મુજબ ત્રિકોણ ઓ એ બી ને એકરૂપ ત્રિકોણ પીસીડી એટલે કે એ બી બરાબર સીડી છે. તો આ રીતે આ દાખલો જે છે આપણે ગણી શકીએ. ત્યાર પછી બીજું, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે તેમ સાબિત કરો. તો પક્ષ આપણને આપેલું છે, સાધ્ય આપેલું છે અને ત્યાર પછી અહીંયા આપણને સાબિતી આપેલી છે. તો આ પ્રમાણે આપણે આ દાખલો જે છે તે પણ આપણે ગણી શકીએ. ચાલો, ત્યાર પછી આપણને દાખલા નંબર ત્રણ આપેલો છે કે ભાઈ નીચે જણાવેલ આકૃતિમાં વર્તુળની પ્રત્યેક જોડમાં કેટલા બિંદુઓ સામાન્ય છે તેની મહત્તમ સંખ્યા જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં બંનેમાં ઝીરો આવશે અને ત્યાર પછી એક એક આવશે. ત્યાર પછી દાખલા નંબર ચાર, આપેલ આકૃતિમાં ત્રિ ખૂણો પીક્યુઆર બરાબર સો છે, જ્યાં પીક્યુઆર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે. ખૂણો ઓપીઆર શોધો. તો વિપરીત કોણ ખૂણો પીઓઆર બરાબર બે ગુણ્યા ખૂણો પીક્યુઆર અને વિપરીત કોણો પીક્યુઆર બરાબર બે ગુણ્યા સો એટલે કે બસો. તો પી ઓ આર બરાબર પ્લસ વિપરીત કોણ પીઓઆર બરાબર ત્રણસો સાઠ, તો પીઓઆર પ્લસ બસો બરાબર ત્રણસો સાઠ, તો પીઓઆર બરાબર એકસો સાઠ. તો ખૂણો ઓપીઆર બરાબર દસ અંશ આપણને મળશે.
ત્યાર પછી દાખલા નંબર પાંચ આપણને આપેલો કે જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રીય વર્તુળોને એક રેખા અનુક્રમે એ, બી, સી અને ડીમાં છેદે તો સાબિત કરો કે એ બી બરાબર સીડી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ દાખલો આપણને આપેલો છે. આ પ્રમાણે તમે જે છે તે સાબિત કરી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવે તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.